અને વાત કરીશું ભાવનગરની, તો ભાવનગર શહેરના જમનાકુંડ વિસ્તારમાં અલગ અલગ બે જગ્યાએથી તાજેતરમાં ગેરકાયદેસર ચાલતું કતલખાનું ઝડપાયું હતું. આ કતલખાનામાંથી પોલીસે બે શખ્સોને ધરપકડ કરી છે અને અબોલ જીવોને મુક્ત કરાવ્યા હતા. ધરપકડ કરાયેલા બંને શખ્સોને ઘટના સ્થળે લઈ જઈને સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. બનાવ સમયે સ્થળ પર મોટી સંખ્યામાં લોકોના ટોળે ટોળા એકઠા થયા હતા. આ અંગે પોલીસ અધિકારીનો સંપર્ક કરતા તેમણે જણાવ્યું કે બાકીના ચાર આરોપીઓને પણ ઝડપી લેવામાં આવશે અને હાલ સમગ્ર બનાવની તપાસ ચાલુ છે.
તથા આ જે બંનેના ઘરમાંથી જે કતલ કરવાના જે બી સાધનો છે, લોખંડના કોયતા છે, લોખંડનો ગંઠો, પછી બીજી છરીઓ, એમ કરી વજન કાંટા, એ મુદ્દામાલ આશરે 33,000નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો. અને એ દરમિયાન જે આ બોક્સમાં જે માંસ હતું તે પ્રાથમિક લેવલે ત્યાંના વેટરનરી ડૉક્ટર દ્વારા આ ગૌ માંસ હોવાની હકીકત તેઓ સાહેબે જણાવી. તેમ છતાં તેને વિસ્તૃત પૃથ્થકરણ માટે એફએસએલમાં મોકલવામાં આવ્યું અને એ રીતની ફરિયાદ ગંગાજળિયા પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવી. આ ફરિયાદના એસઓજી પીઆઈ શ્રી સુનેસરા સાહેબને તપાસ સોંપવામાં આવી અને આ જે હુસેન બાવનકા અને મોહસિન શેખને આ ગુનાના કામે અટક કરવામાં આવ્યા. નામદાર કોર્ટમાં રજૂ કરી જુદા જુદા મુદ્દાઓ સાથે રજૂ કરવામાં આવ્યા અને રિમાન્ડની માંગણી કરતા રિમાન્ડ મળ્યા અને બાદમાં આ ગુનાના જે ઊંડાણમાં જતા આ કામે જુબેર ચૌહાણ, ઇમરાન અને બીજા જે છે અકરમ કરીને ત્રણ આરોપીઓને અટક કરવામાં આવ્યા છે અને જુદો જુદો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આ હાલમાં જે ઇરફાન ઉર્ફે જે ઈનો જે છે તે પકડની બહાર છે. એના દ્વારા બી એક ટીમ બનાવી અને વહેલી તકે તેને અટક કરવાની કામગીરી હાલમાં ચાલુ છે. તેમજ આ કામે જે વાહન જે છે તેને બી પોલીસ દ્વારા કબજે કરવામાં.